અંબાજીના ભાદરવી પૂનમની અંદર સૌથી મોટો ચમત્કાર ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની અંદર ગુજરાતથી દેશ વિદેશથી લાખો લોકો પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે. ત્યારે શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ખાસ કરીને કમેન્ટની અંદર જય અંબેમાં લખી અને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વીડિયો જોશે પરંતુ ભાઈ એક સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આપણે બધા લોકો અંબેમાના તમામ વીડિયો પગપાળાના હોય કે પછી મિત્રો વાત કરીએ સેવા ટેપના હોય કે પછી મિત્રો ભાદરવી પૂનમના હોય, આ બધા વિડીયો આપણી ચેનલની અંદર સૌથી પહેલા જોવા મળવાના છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે તારીખ એકથી ભાઈઓ એટલે કે મિત્રો વાત કરીએ તો ગઈકાલથી જ મિત્રો વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળાની શરૂઆત પગપાળા યાત્રાથી લોકો ચાલી ચાલીને કરતા હોય છે. ત્યારે સેવા ટેમ્પો પણ હજારોની સંખ્યામાં લાગી ગયા છે, એ લોકોને પણ ધન્ય કહેવાય. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ભાદરવી પૂનમના મેળાની અંદર લાખોની સંખ્યામાં લોકો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો ખેરાલુથી પછી અંબેમાના ધામ સુધી હોય કે પછી મિત્રો અલગ અલગ વિસ્તારમાંથી હોય, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ રોડ રસ્તા મેદાનની અંદર ચાલી ચાલીને લોકો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક સંત લઈ લઈને મિત્રો વાત કીધું ચાલી ચાલીને પગપાળા યાત્રા કરી કરીને લાખોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું, ખાસ કરીને તમને લોકોને ખબર છે કે ભાઈઓ આટલા બધા લોકો એકસાથે ભેગા થતા હોય છે, એકસાથે ચાલતા હોય છે, રોડ રસ્તાની અંદર ચાલીને જતા હોય છે, ત્યારે ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે અને થતા પણ હોય છે. ખાસ કરીને બધા લોકો સાવચેતી રાખી દેજો, કારણ કે ભાઈઓ તમે બધા લોકો ત્યાં જાઓ તો ખાસ કરીને બધા લોકો સાવચેતી રાખજો, કારણ કે આવી ઘટનાઓ ન ઘટી જાય. આ ઘટનાઓની અંદર મિત્રો ઘણા બધા લોકોના મૃત્યુ પણ થઈ જતા હોય. સ્ટાર્ટ થયા પહેલા જ બે લોકોના જીવ ગયા છે, તો ખાસ કરીને બધા લોકો સાવચેતી રાખજો. બાકી તમને લોકોને ખબર છે મોટો ચમત્કાર એટલે આવનારા ટાઈમની અંદર જ્યાં મિત્રો વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળાની અંદર લાખોની સંખ્યામાં લોકો ત્યાં પહોંચવાના છે, ત્યાં જવાના છે. તો કળિયુગની અંદર આટલા બધા લોકો એક સાથે જઈ રહ્યા છે, આ સૌથી મોટો ચમત્કાર કહેવાય, આ જીવતો જાગતો ચમત્કાર કહેવાય. ખાસ કરીને મિત્રો વાત કરીએ વિડીયો બંને શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ જલ્દીથી જલ્દી લાવી શકું. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.